નમસ્કાર મિત્રો, ટ્યુશન ફી સહાય યોજના કે જેમાં ધોરણ 11 12ના સાયન્સના વિદ્યાર્થીઓ માટે સરકારશ્રી દ્વારા રૂપિયા 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શું પ્રોસેસ રહેશે, આજના વિડીયોમાં હું આપને જણાવવાનો છું. મિત્રો, ટ્યુશન ફી સહાય યોજનાનો હેતુ સામાજિક અને શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત, વિધુર, વિકલાંગ અને વંચિત જ્ઞાતિના ધોરણ 11 12ના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન ફી માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તો આવો જાણીએ આ ધોરણ 11 12 સાયન્સ વિદ્યાર્થીઓ માટે ટ્યુશન ફી સહાય યોજના વિશે. તો કે ગુજરાત રાજ્યની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને વિધુર, વિકલાંગ અને વંચિત જ્ઞાતિના ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને, જેઓ ધોરણ 10ની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં 70% કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કરી અને પાસ કરી હોય અને તે ધોરણ 11ના વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે છે, તેવા વિદ્યાર્થીઓને ધોરણ 11માં પ્રથમ વર્ષે રૂપિયા 15,000 તથા ધોરણ 12ના બીજા વર્ષે રૂપિયા 15,000, આમ કુલ મળીને 30,000ની ખાનગી ટ્યુશન ફી સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભ મેળવવા માટે વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક 4.5 લાખ ધ્યાનમાં લેવામાં આવશે. તેમજ આ યોજના વર્ષ 2014-15થી અમલમાં મૂકવામાં આવી છે. હવે ત્યારબાદ વાત કરીએ કે ટ્યુશન ફી સહાય યોજના માટેના જરૂરી પુરાવા શું શું જોઈએ? તો કે જાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીના બેંક પાસબુકના પ્રથમ પોસ્ટની ખરી નકલ અથવા તો કેન્સલ ચેક, તેમજ વિદ્યાર્થીના પિતા વાલીના આવકનું પ્રમાણપત્ર, એટલે કે આવક મર્યાદા 4.5 લાખથી ઓછી હોવી જોઈએ, ધોરણ 10ની માર્કશીટ કે રિઝલ્ટ તેમજ અન્ય માર્કશીટ, છેલ્લા વર્ષનું રિઝલ્ટ. જો ધોરણ 12ની શિષ્યવૃત્તિ માટે અરજી કરવાનું હોય તો ફર્સ્ટ ટાયર સર્ટિફિકેટ એટલે કે એસએસસી રિઝલ્ટ માટે મળેલ, તેમજ પ્રાઇવેટ ટ્યુશન સંસ્થા દ્વારા મળેલ ફીની ઓરિજિનલ રસીદ, આ એટલા ડોક્યુમેન્ટની ટ્યુશન ફી સહાય યોજના માટે જરૂર પડશે એપ્લાય કરવા માટે. તેમજ મિત્રો, છેલ્લે વાત કરીએ કે ટ્યુશન ફી સહાય યોજના ફોર્મ મેળવવા તેમજ અરજી પ્રક્રિયા કેવી રીતેની રહેશે? તો કે મિત્રો, આપને ઓનલાઈન રજિસ્ટ્રેશન એટલે કે અરજી એપ્લાય કરવાનું રહેશે, જેની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે www.digitalgujarat.gov.in. આમની ઉપર જઈ અને તમે આ ટ્યુશન ફી સહાય યોજના 2024 માટે અરજી કરી શકશો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 11 12માં સાયન્સમાં અભ્યાસ કરતા હોય તેમને સરકારશ્રી દ્વારા ધોરણ 11માં 15,000 રૂપિયા તેમજ ધોરણ 12માં 15,000 રૂપિયા, આમ કુલ ટોટલ મળીને 11 12 સાયન્સના વિદ્યાર્થીઓ મિત્રો માટે સરકારશ્રી દ્વારા ટોટલ 30,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે.